The burning BRTS bus. સુરતના નિયોલ ચેકપોસ્ટ પાસે મિનિટોમાં આગે આખી બસને ઝપેટમાં લઈ લીધી. ધુમાડાના ગોટે ગોટાએ વાહનો થંભાવ્યા. સુરતમાં સારોલી નજીક નિયોલ ચેકપોસ્ટ પાસે બીઆરટીએસની બસમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. રોડ પર જ દોડતી બીઆરટીએસ બસમાં આગના પગલે વાહન ચાલકો પણ થંભી ગયા હતા. ગણતરીની મિનિટોમાં આગે સંપૂર્ણ બસને લપેટમાં લઈ લીધી હતી. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. ત્યારબાદ આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા હતા. આ અંગેની મળતી માહિતી મુજબ બસમાં આગ લાગી ત્યારે કોઈ મુસાફર સવાર નહોતું. મળતી માહિતી પ્રમાણે 4:15 વાગ્યા આસપાસ બારડોલી Surat રોડ પર સારોલી નજીક આવેલી નિયોલ ચેકપોસ્ટ પાસે Surat પાલિકાની બીઆરટીએસ બસમાં આગની ઘટના બની હતી. આ અંગે ફાયર વિભાગને જાણ કરવામાં આવતા પુણા અને સરથાણા ફાયર સ્ટેશનની બે જેટલી ગાડીઓ ઘટના સ્થળે દોડી ગઈ હતી. બસની આગ પર પાણીનો મારો ચલાવીને કાબૂ મેળવવાના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા હતા. જોકે આ આગમાં બસ સંપૂર્ણ ખાખ થઈ ગઈ હતી. ધુમાડાના ગોટે ગોટાથી વાહન ચાલકો થંભી ગયા હતા. Surat બારડોલી મેઇન રોડ પર બીઆરટીએસ બસમાં આગના પગલે રોડ પર જ બસ સળગવા લાગી હતી. ગણતરીની મિનિટોમાં આગે સંપૂર્ણ બસને લપેટમાં લઈ લીધી હતી. આગને પગલે ધુમાડાના ગોટે ગોટાથી પસાર થતા વાહન ચાલકો થંભી ગયા હતા. આ આગના પગલે નજીકમાંથી ફાયર એક્સટિંગ્વિશર દ્વારા પણ લોકોએ આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. જો કે આગ પર કાબૂ મેળવાયો ન હતો. આ સાથે ફાયર વિભાગને પણ જાણ કરી દેવામાં આવી હતી. ઇલેક્ટ્રિક બસમાં ટેકનિકલ ખામી હોવાથી મુસાફરોને બેસાડ્યા નહોતા. આ અંગે ફાયર ઓફિસર બીકે સોલંકીએ જણાવ્યું હતું કે બપોરે 4:15 કલાકે સુરતના સારોલી નિયોલ ચેકપોસ્ટ પાસે આવેલા વેડછા પાટિયા પાસે કડોદરા તરફથી પરત ફરતી ઇલેક્ટ્રિક બીઆરટીએસ બસમાં અચાનક આગ લાગી ગઈ હતી. કડોદરા સ્ટેશન પર મુસાફરોને ઉતારી પરત આવતી ઇલેક્ટ્રિક બસમાં ટેકનિકલ ખામી હોવાથી કોઈપણ મુસાફરોને બેસાડવામાં આવ્યા નહોતા. રેડછા પાટિયા પાસે બસ પહોંચી ત્યારે અચાનક તેમાં આગ લાગી ગઈ હતી, જેથી સ્થાનિકોએ ફાયર એક્સટિંગ્વિશર દ્વારા આગ ઓલવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આગ બુઝાઈ ન હતી. જેથી ફાયરની સરથાણા અને પુણા વિસ્તારની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર પાણીનો મારો ચલાવી કાબૂ મેળવ્યો હતો. બસ પાલનપુર વર્કશોપ ખાતે જઈ રહી હતી. આ ઘટનામાં કોઈને ઈજાઓ થઈ નથી, પરંતુ આગ વિકરાળ હોવાથી આખી આખી બસ આગની જ ઝપેટમાં આવી ગઈ હતી અને બસ બળીને ખાખ થઈ ગઈ છે. બસમાં ટેકનિકલ ખામી હોવાના કારણે પાલનપુર વર્કશોપ ખાતે બસ જઈ રહી હતી અને રસ્તામાં જ આ ઘટના બની હતી. બસના ચાલકને કોઈ પણ ઈજાઓ ન પહોંચતા સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો છે.
अंदाजित 4:15 बजे फायर कंट्रोल से कॉल मिला, सिटी बस में फायर हुआ है नियोल चेक पोस्ट पे। हम इमीडिएट पुणे फायर स्टेशन और सरथाणा फायर स्टेशन दोनों गाड़ी निकल आया और आके देखा तो पूरी बस जल रही थी। बस कलोदरा से उसके जो शटडाउन डेपो है अडाजन साइड जा रही थी, पूरी बस खाली थी, इसमें कोई पैसेंजर नहीं था और चालक भी आग जैसा लगा तुरंत बाहर ही निकल गया था और दोनों फायर स्टेशन की गाड़ी को बुला के 15 से 20 मिनट में आग को कंट्रोल कर लिया है।
आग लगने का कारण स्पष्ट हो पाएगा साहब?
नहीं, आग लगने का कोई कारण पता नहीं है।
पूरी गाड़ी जलकर राख हो गई सर।
पूरी गाड़ी जल के राख हो गई।
આપનું નામ sir?
BK Solanki, fire officer, Puna fire station.
Arvind Rathod, GTV news, Surat.